અને તાલુકા પત્રકાર એસોસિએશનની મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં ગત તારીખના જે મહેશભાઈ રાજગોર ઉપર ખોટી ફરિયાદ કરવામાં આવેલ છે, જેમાં પોલીસ હાજર હોવા છતાં અને લૂંટની ફરિયાદ થઈ છે, તો એને માટે આજે રોજ મિટિંગ રાખવામાં આવેલી હતી. આગળની કાર્યવાહી શું કરવી એનો નિર્ણય આજે લેવાયેલો છે ને કોર્ટ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. હવે.
વિસ્તારના જે એક લોકલ પત્રકાર છે મહેશભાઈ રાજગોર, જે પોતાનું Janta Dastak ચલાવે છે, એ વાંઢિયામાં છેલ્લા લગભગ 24થી લગભગ અંદાજિત 3 મહિના જેટલા સમયથી એ ત્યાં કને કવરેજ કરી રહ્યા છે, લાઈવ કરી રહ્યા હતા. એ ક્યાંક ને ક્યાંક અદાણીના અધિકારીઓને એ ખૂજી રહ્યું છે, એટલે એને ધ્યાનમાં રાખીને, જાણી જોઈને, પ્રશાસનને સાથે રાખીને મહેશભાઈ રાજગોર વિરુદ્ધ એક જે આ ફરિયાદ નોંધાવવામાં આવી છે લૂંટની, જેમાં 7:30 વાગ્યાનો અંદાજિત સમય લગભગ લખવામાં પણ આવ્યું છે. તો તે ક્યારે જે 7:30 વાગે જે ઘટના ઘટી અને તેઓ બપોરના લગભગ અમે 12 વાગ્યા સુધી ત્યાં કવરેજ કરી રહ્યા હતા, હું પણ ત્યાં હાજર હતો, બરાબર. તો ત્યાં સુધી પોલીસને યાદ ના આવ્યો અને પોલીસ સાંજે જઈને પોલીસ સ્ટેશન જ્યારે કંપની વિરુદ્ધ જ્યારે મહેશ રાજગોરે ફરિયાદ લખાવી ત્યારે કંપનીએ એમની પાછળ જ્યારે એમના વિરુદ્ધ કમ્પ્લેન લખાવી કે અમારી લૂંટ થઈ છે, તો સવારમાં તો લૂંટ થઈ છે, તો તમે આખો દિવસ તમે ક્યાં હતા? પોલીસ ત્યાં હતી, મહેશ રાજગોર ત્યાં હતા, DYSP કક્ષાના અધિકારીઓ હતા, LCB હતી, બરાબર, 200 જેટલા પોલીસ કર્મચારીઓ હાજર હતા, ત્યાં સુધી તમે કાંઈ લખાવ્યું નહીં. અને જ્યારે મહેશ રાજગોરે ફરિયાદ લખાવી એટલે ક્યાંક ને ક્યાંક આને મહેશ રાજગોરને એક ટાર્ગેટ કરવામાં આવ્યું છે. એક પત્રકાર છે, ત્યાંનો સ્થાનિક છે, તે સતત ત્યાંથી કવરેજ બતાવી રહ્યો હતો. એનો ગુનો એટલું કે ખેડૂતોનો એ અવાજ ઉઠાવ્યો અને ખેડૂતોના અવાજને સરકાર સુધી પહોંચાડ્યો. સોશિયલ મીડિયામાં એમના જે વિડીયા વાયરલ થયા તે પછી એમના વિરુદ્ધ જે ફરિયાદ થઈ એ તદ્દન ખોટી છે. એમના વિરુદ્ધમાં આજે અમારું સંગઠન તાલુકાનું અહીંયા કને મળ્યું હતું ભચાઉ ખાતે. હવે આવનારા દિવસો અંદર આની અંદર અમે કદાચ હાઈકોર્ટની અંદર પણ જવાનું થશે તો જાસી, એના માટે સંગઠન પણ સાથે છે એટલે અલગ અલગ સંસ્થાઓ પણ અમને સપોર્ટ આપી રહી છે હાલ તો. હવે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં શું પરિણામ આવે છે આના.
મિટિંગ મળેલ અને એવું નક્કી કરેલ છે કે આના માટે અમે અહીંયાથી સ્થાનિકથી કરીને વકીલ રાખશું અને પછી હાઈકોર્ટ સુધી પણ જવાનું થશે તો અમારું સંગઠન સર્વ સંગઠનના ખર્ચે પણ હાઈકોર્ટ સુધી જઈને લડશે અને મહેશને ન્યાય અપાવશે.